નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં ગણિત વિષયમાં એક ચલ સુરેખ સમીકરણમાં સ્વાધ્યાય 2 પોઈન્ટના દાખલા નંબર 7 થી 10 જોઈશું. આગલા વિડીયોમાં આપણે દાખલા નંબર 1 થી 6 જોઈ ગયા હતા. આ વિડીયોમાં આપણે દાખલા નંબર 7 થી 10 જોવાના છે. ચાલો, એમાં પહેલો પ્રશ્ન શું કીધો છે કે સાદુરૂપ આપી નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો. તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપ આપી પછી આપણે સમીકરણનો ઉકેલ મેળવી નાખવાનો છે. ચાલો, તો સૌપ્રથમ આપણે જ્યારે આ દાખલાનું સાદુરૂપ આપવું હોય તો શું કરવું પડે? સૌપ્રથમ આ 3 નો ગુણાકાર ટી સાથે, પછી 3 સાથે. એ જ રીતના આ 5 નો ગુણાકાર આ 2 ટી સાથે અને પ્લસ 1 સાથે, એટલે 2t. ચાલો, તો હવે અહીંયા લખી નાખું કે 3 નો ગુણાકાર ટી સાથે, આ માઇનસ 3 ગુણ્યા 3 બરાબર આ 5 ગુણ્યા 2 ટી પ્લસ 5 ગુણ્યા 1. ચાલો, હવે સૌપ્રથમ આ 3 ગુણ્યા ટી એટલે 3t minus 3 તેરી 9, 5 દુ 10 ટી થઈ જશે અને 5 એકા 5. ચાલો, હવે આ પદ લખી નાખીએ કે 3t 3t minus 3 તેરી 9, 5 દુ 10, આ બરાબર એમ ના. ચાલો, 5 દુ 10 ટી પ્લસ 5 એકા 5. ચાલો, હવે જેમ આગલા દાખલામાં કરતા એમ કે મોટું પદ હોય એ બાજુ પદ રાખવાનું. જો આ બાજુ તમે ડાબી બાજુ લઈ જશો તો કઈ વાંધો નહીં, પણ શું થશે? આ ટી વાળું માઇનસ થશે, પછી માઇનસ થશે તો જેમ આગળ આપણે શીખી ગયા એમ માઇનસ પદ થાય તો શું કરવું પડે? માઇનસ 1 વડે ગુણવું પડે. તો શું કરવાનું? આ પદને માઇનસ ન થાય તો તમને મજા આવે એમ. ચાલ, એટલે શું કરવાનું? આ 3 ટી ને જમણી બાજુ લઈ જવાના, આ 5 ને ડાબી બાજુ. ચાલો, તો શું કરશું? 3 ટી ને કઈ બાજુ લાવશું? જમણી બાજુ. અને આ 5 છે, આ 5 ને કઈ બાજુ? ડાબી બાજુ, ડાબી બાજુ લઈ જતા. ચાલો, રેડી? તો શું કરશું? આ માઇનસ 9 એમને. હવે આ 5 છે, આ બાજુ આવશે તો કેવા થઈ જશે? માઇનસ આ 10 ટી. હવે આ 3 ટી પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ, એટલે 3 ટી. ચાલો, આ 5 આ બાજુ માઇનસ, આ 3 ટી આ બાજુ માઇનસ. ચાલો, હવે માઇનસ 9 અને માઇનસ 5 કેટલા થઈ જશે? માઇનસ 14. આ 10 ટી અને 3 ટી કેટલા થઈ જશે? બાદ કરશો એટલે 7 ટી, એટલે માઇનસ 14 બરાબર 7 ટી.
7 ટી થઈ ગયા. હવે શું કરશું? અહીંયા જે ચલ સાથે જે પદ ગુણાયેલું હોય એના વડે જ ભાંગી નાખવાનું. ચાલો, તો 7 વડે બંને બાજુ ભાંગતા શું કરી નાખવાનું? ભાંગતા. એટલે માઇનસ 14 ના છેદમાં 7 બરાબર 7 ટી ના છેદમાં 7. એટલે શું થશે? 7 એકા 7, છેદ ઉડાડશું એટલે અહીંયા 7 દુ 14, 7 દુ 14, પણ 2 જવાબ આવ્યો. પણ ટી બરાબર આપણે અહીંયા 2 લખી નાખીએ એટલે ટી બરાબર શું થઈ ગયો? જવાબ 2 આવી ગયો. નથી આવ્યો. આ નિશાની સાથે લખવાની. શું કરવાનું? નિશાની સાથે લખવાની. એટલે ટી બરાબર માઇનસ 2. ચાલ, હવે દાખલા નંબર 8 જોઈએ. દાખલા નંબર 8 શું કીધું છે કે 15 કૌંસમાં y minus 4 minus 2 કૌંસમાં y minus 9 plus 5 કૌંસમાં y plus 6 બરાબર 0. ચાલો, હવે 15 નો ગુણાકાર આ પદ સાથે, આ પદ સાથે, 15 નો બંને પદ સાથે ગુણાકાર કરી નાખશું. પછી એ જ રીતના 2 નો આખા પદ સાથે ગુણાકાર કરી નાખશું, પછી 5 નો આખા પદ સાથે ગુણાકાર કરી નાખશું. ચાલ, અહીંયા આ 15 ગુણ્યા y થઈ જશે, આ માઇનસ નિશાની એમના એમ, 15 ગુણ્યા 4 માઇનસ 2 ગુણ્યા y, આ માઇનસ 2 એમના એમ, 2 ગુણ્યા 9, આમ થઈ જશે ને? નહીં થાય. કેમ? કારણ કે અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ છે, તો માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ. તો શું યાદ રાખવાનું? કૌંસની બહાર માઇનસ હોય અને કૌંસની અંદર કોઈ પદ માઇનસ હોય તો માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. ચાલ, હવે આ 5 ગુણ્યા વાય એટલે 5 ગુણ્યા વાય પ્લસ, અહીંયા નિશાની પ્લસ છે, અહીંયા પ્લસ છે, તો કશો વાંધો નથી. 5 ગુણ્યા 6 બરાબર 0. જો અહીંયા માઇનસ હોય તો પ્લસ માઇનસ માઇનસ થઈ જશે. ચાલો, હવે સાદુરૂપ આપી દઈએ. 15 ગુણ્યા વાય એટલે શું થઈ જશે? 15 વાય માઇનસ 1560. ચાલો, માઇનસ 2 ગુણ્યા વાય એટલે કેટલા થઈ જાય? 2 વાય પ્લસ 2 નવા 18 થશે ને? 2 નવા 18, 2 નો ઘડિયો આવડે છે ને? તો 2 નવા 18 પ્લસ 5 વાય પ્લસ 5 6 30 બરાબર 0. 2 નો ઘડિયો ન આવડતો હોય ને તો આનો આવડે. હા, 2 નો ઘડિયો તો આવડવો પડે. ચાલ, હવે શું કરશું? ચલ વાળા પદનું સાદુરૂપ આપી દઈશું. 2y, 15y અને 5y. ચાલો, પેલા સૌપ્રથમ શું કરવાનું? સમાન નિશાની વાળે હોય એનો સરવાળો કરી નાખો, એટલે સમાન એટલે પ્લસ 15y 5y કેટલા થઈ જાય? 20y. 20y થઈ ગયા. એમાંથી આ માઇનસ 2y છે એ બાદ કરી દો, એટલે 20 માં 2 જાય તો કેટલા વધે? 17 નહીં, 18. 18 વધે. ચાલો, એટલે 20 માંથી 15 ને 5 20, 20 માંથી 2 જાય તો 18y. ક્યાં પ્લસ? કેમ? કારણ કે મોટું પદ આપણું કેવું થઈ ગયું? પ્લસ. 15 ને 5 20, મોટું પદ 20 પ્લસ છે અને માઇનસ 2y નાનું કહેવાય. ચાલો, હવે અહીંયા માઇનસ 60, સમાન નિશાની વાળાનો સરવાળો પાછો 30 18, એટલે કેટલા થઈ જાય? 48. 48. તો અહીંયા એક વાર લખી નાખું 60 પ્લસ 48, અથવા ડાયરેક્ટ બાદ કરી દો તો પણ ચાલે. કેમ? કારણ કે 12 જ વધવાના, માઇનસ 12. ચાલો, આપણે તો આગલું એક સ્ટેપ વધારી નાખીએ કે 18y હવે માઇનસ 12 બરાબર 0. કેમ 12 આયા? તો 60 માંથી 48 બાદ કરી દેવાના. તો કહેશો સાહેબ માઇનસ તો 60 છે, 60 બાદ કરવા પડે ને. 48 માંથી તમે 60 કરો તો 48 માંથી 60 જાય નહીં, તો શું કરવાનું? વિરુદ્ધ કરી નાખવાનું. 60 માંથી 48 બાદ કરી દેવાના. ચાલો, કેટલા વધશે? 12. મોટા પદની નિશાની આપી દેવાની એટલે 12. ચાલો, હવે શું કરશું? માઇનસ 12 છે, માઇનસ 12 ને ડાબી, અહીંયા ડાબી બાજુ છે તો જમણી બાજુ લઈ જઈશું. જમણી બાજુ જશે તો કેવા થઈ જશે? આ માઇનસ છે તો પ્લસ, એટલે 18y બરાબર 12. ચાલો, હવે કેટલા વડે ભાંગશું? નો ખબર પડે તો ચલ સાથે જે સંખ્યા ગુણાયેલી છે એ જ સંખ્યા વડે બંને પદને ભાંગી નાખવાના. ચાલો, એટલે આપણે લખી નાખવાનું કે બંને બાજુ 18 વડે ભાંગતા. ચાલો, એટલે 18y ભાંગ્યા 18 બરાબર 12 ભાંગ્યા 18. ચાલો, 18 એકા 18. ચાલો, હવે અહીંયા ભાગ પાડો તો 12 ના, તો 6 દુ 6 દુ 12 થશે અને અહીંયા 6 તેરી 18, એટલે 6 તેરી 18 થશે. અહીંયા 6 દુ 12 થશે, એટલે 6 6 ઉડી જશે, તો વચ્ચે કેટલા? 2 ના છેદમાં 3. તો 2 ના છેદમાં 3, તો આપણો y બરાબર શું થશે? Y બરાબર 2 ના છેદમાં 3 આપણો જવાબ થશે. Y બરાબર 2 ના છેદમાં 3. ચાલો, નવમો દાખલો કે 3 કૌંસમાં 5z minus 7 minus 2 કૌંસમાં 9z minus 11 બરાબર 4 કૌંસમાં 8z minus 13 કૌંસ પૂરો માઇનસ 17. તો સૌ પ્રથમ શું કરવાનું આપણે?
સાદુરૂપ આપી દેવાનો. 3 નો બંને પદ સાથે ગુણાકાર કરી દેવાનો, આ -2 નો આખા પદ સાથે ગુણાકાર કરી દેવાનો. ધ્યાન શું રાખવાનું? આ બંને પદનું રાખવાનું, કારણ કે ત્યાં માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એ જ રીતના અહીંયા આ બેનો ગુણાકાર કરવાનો, આ બેનો ગુણાકાર કરવાનો. ધ્યાન શું રાખવાની? આ નિશાની. અહીંયા તો પ્લસ જ છે એટલે માઇનસ, આ માઇનસ 17 એમને. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ કે 3 ગુણ્યા 5 ઝેડ માઇનસ, હવે આ 3 નો ગુણાકાર પાછો કે 3 ગુણ્યા 7 માઇનસ આ 2 નો ગુણાકાર 9 ઝેડ સાથે, 2 ગુણ્યા 9 ઝેડ. હવે આ 2 નો ગુણાકાર 11 સાથે તો કરી નાખશો, નિશાનીનું કોણ કરશે? તો માઇનસ માઇનસ પ્લસ, તો 2 ગુણ્યા 11 બરાબર 4 ગુણ્યા 8 ઝેડ, નિશાની માઇનસ 4 ગુણ્યા 13 માઇનસ 17. ચાલો રેડી. તો હવે શું કરવાનું? 3 પંચા 15 ઝેડ, 3 સત્તા 21, 2 નવા 18 ઝેડ, 2 ગુણ્યા 11 એટલે 11 દુ 22, 4 અઠા 32 ઝેડ માઇનસ 13 ચોક 52 માઇનસ 17. ચાલો લખી નાખીએ. 3 પંચા 15 ઝેડ માઇનસ 3 સત્તા 21, 9 દુ 18 એટલે 18 ઝેડ, 2 ને 11 એટલે 2 ગુણ્યા 11 એટલે કેટલા થશે? 2 11 દુ 22 બરાબર 32 ઝેડ, 32 ઝેડ કેમ? 4 અઠા 32 માઇનસ 13 ચોક 52 માઇનસ આ 17 એમ ના એમ. ચાલો હવે ચલ વાળા પદ ઉપાડો, ચલ વાળા પદ ઉપાડી લેવાના છે. એટલે 15 માંથી 18 બાદ કરશો તો કેટલા વધશે? ન થાય એમ કહેશો ને, તો શું કરવાનું? 18 માં 15 બાદ કરી દો, 3 વધશે. નિશાની મોટા પદની, મોટું પદ માઇનસ છે, તો માઇનસ 3 ઝેડ. ચાલ અહીંયા 22, 22 માંથી 21 જશે તો કેટલા વધશે? 22 માંથી 21 જાય તો પ્લસ 1, પ્લસ 1 શું કામ? પ્લસ 1 શું કામ કયો જોઈએ? મોટા પદની નિશાની. મોટું પદ શું છે? 22 અને નાનું પદ 21, એટલે મોટા પદની નિશાની. ચાલો હવે અહીંયા આ 32 ઝેડ માઇનસ, જો બંને માઇનસ છે, શું કરવાનું? સરવાળો. સમાન નિશાની છે તો સરવાળો, એટલે 2 9 ને 6 એટલે 69. બંનેનો સરવાળો કરશો તો 69. ચાલો હવે શું કરશું? આ 69 ને ડાબી બાજુ, આ 3 ઝેડ ને જમણી બાજુ. ચાલો અહીંયા લખી નાખીએ કે માઇનસ 69 ને ડાબી બાજુ અને ડાબી બાજુ અને આ માઇનસ 3 ઝેડ, આ માઇનસ 3 ઝેડ ને 3 ઝેડ ને જમણી બાજુ લઈ જતા. ચાલ, શું કરશું હવે? આ એક એમ નહીં, હવે આ બાજુ આવશે તો કેવા થઈ જશે? પ્લસ 69 બરાબર 32 ઝેડ માઇનસ છે તો આ બાજુ આવે તો પ્લસ 3 ઝેડ. ચાલ, 1 પ્લસ 69 એટલે કેટલા થઈ જાય? 70. અહીંયા 32 ને 3 35 ઝેડ. ચાલો, 70, અહીંયા 32 ને 3 35 ઝેડ. ચાલ, હવે શું કરશું? ચલ સાથે જે સંખ્યા ગુણાયેલી હોય એના વડે ભાંગી નાખવાનું. તો બંને બાજુ 35 ઝેડ વડે નહીં પણ માત્ર 35 વડે ભાંગવાના છે. તો બંને બાજુ 35 વડે ભાંગતા. ચાલો, રેડી? તો 35 વડે ભાંગી નાખો. તો કે છે અમુક તો મને 35 નો ઘડિયો નથી આવડતો, નથી આવડતો તો કાંઈ વાંધો નહીં. 35 એકા 35 ઉડી ગયો. અહીંયા નો આવડે તો આને 2 વડે ગુણી નાખવાનું, સમજાણું? 35 દુ 70 એટલે 35 દુ 70 થઈ જાય. એટલે 2 વડે ભાંગશો તો 70 થશે. જો એમ ન આવડે ને તો આને ગુણતું જવાનું. 35 ગુણ્યા 1 એટલે 35, 35 ગુણ્યા 2 એટલે 70, 35 ગુણ્યા 3 એટલે 105, એ રીતના 35 ગુણ્યા 4 એટલે 140. ચાલ, હવે શું કરશું? ઝેડ બરાબર કેટલા મળી ગયા? 2. તો અહીંયા લખી નાખવાનું કે ઝેડ બરાબર આપણો જવાબ 2 આવી ગયો છે. ચાલો, દાખલા નંબર 9 પૂરો થયો. હવે આપણે દાખલા નંબર 10 જોવી. ચાલો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવો, વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી લો. ચાલો, હવે દાખલા નંબર 10 જોઈએ. 0.25 પોઈન્ટ વાળા દાખલા આવે એટલે બેભાન થઈ જાય. ચાલો, પોઈન્ટ દૂર કરી દઈએ. સૌ પ્રથમ પેલા 0.25 કૌંસમાં 4f minus 3 બરાબર 0.05 કૌંસમાં 10f minus 9. તો સૌ પ્રથમ શું કરશું? જો અહીંયા હું કોઈક સંખ્યા લઉં 0.1, તો શું કરશો? આ પોઈન્ટ દૂર કરવો હોય તો એકના છેદમાં 10 લખવાના છો તમે. હા, તો હું એમ કહું 0.01, તો અહીંયા પોઈન્ટ પછી કેટલા જશો? 1 2, એટલે કેટલા લખવાના છો? એકના છેદમાં કેટલા? બે વાર ખસ્યા ને એટલે બે પોઈન્ટ લખવાના છો, એટલે એકના છેદમાં 100. હવે એ જ રીતના 0.25 છે તો શું કરશું? આ 25, 1 પોઈન્ટ, 2 પોઈન્ટ, બે પોઈન્ટ ખસ્યા તો છેદમાં કેટલા લખવાના? બે ઝીરો. જેટલા પોઈન્ટ ખસ્યા હોય એટલા ઝીરો પાછળ એકની પાછળ મૂકી દેવાના. અહીંયા એમ છે 0.05 છે, કેટલા પોઈન્ટ ખસવાના થશે? 1 2.
તો તમે એમ કહેશો સાહેબ અહીંયા 25 લખ્યા તો અહીં ખાલી 5 કેમ? અહીંયા 0 પોઈન્ટ લખવાનો કોઈ મતલબ નહીં, એટલે ખાલી 5 લખ્યા, એના છેદમાં 100. ચાલો 2 પોઈન્ટ ખસ્યા એટલે 100. ચાલો હવે આપણે પેલા સાદુરૂપ આપી દઈએ, થોડુંક નાનું પદ બનાવી દઈએ હલકું, એટલે 25 ના છેદમાં 100 થઈ જશે, કૌંસમાં બીજું એમ ના એમ, બીજું જે પદ છે એને એમ ના એમ જ રહેવા દેવાનું. આ 5 ના છેદમાં 100 કૌંસમાં 10 એફ માઇનસ 9. ચાલો હવે શું કરશું? તો આવડું મોટું પદ આખા સ્ટેપમાં લઈને ફરતા બીક લાગશે, તો શું કરશું? ઉડાવી દો, ઉડાવી દો તો ચાલે. ચાલો શું કરશું? બંને બાજુ 100 વડે ગુણી નાખીએ. અહીં 100 વડે ગુણી નાખીએ ઉપર, તો ઉપર નીચે ઉડી જવાનું છે. ચાલો તો ઉડાડી દઈએ. ચાલો ચાલો અહીંયા બંને બાજુ 100 વડે ગુણતા. ચાલો એમને ઉડાડીએ તો ચાલે. કેમ? કારણ કે આ બાજુ 100 અને આ બાજુ 100, 100 100 ઉડી જાય. ડાયરેક્ટ આ 5 ને આ 5 વડે ભાંગી નાખો તો અહીં 5 જ વધે, પછી ડાયરેક્ટ સાદુરૂપ આપી દો તોય થાય. પણ એ રીતના નથી કરવું, આપણે નિયમ પ્રમાણે શાંતિથી જઈએ. ચાલો એટલે 100 ગુણ્યા 25 ના છેદમાં 100 4 એફ માઇનસ 3 બરાબર અહીં 100 ગુણ્યા 5 ના છેદમાં 100 10 એફ માઇનસ 9. ચાલો હવે શું કરશું? 100 100 ઉડાડી દો, 100 100 ઉડી ગયા, અહીંયા 100 100 ઉડી ગયા. હા ચાલો હવે શું વધ્યું? અહીંયા 25, 25 નો ગુણાકાર 4 સાથે, તો 25 100 100, 25 નો 2 નો ન આવડતો 25 નો ન જ આવડતો હોય, આવડે છે? ન આવડતો શું કરવાનું જો કહું, અહીંયા 4 4 ના અડધા કરી નાખવાના, આના ડબલ એટલે 50. હવે આ તો આવડે 5 દુ 10, આ પાછળ શૂન્ય મૂકી દેવાનું એમ ના એમ, એટલે કેટલા થઈ જાય? 100. તો એક પદ લખી નાખીએ વધારાનું, 4 એફ માઇનસ 3 બરાબર આ 5 કૌંસમાં 10 એફ માઇનસ 9. ચાલો હવે શું કરી નાખીએ? આ 25 નો બે આખા પદ સાથે ગુણાકાર, એટલે 25 ગુણ્યા 4 એફ માઇનસ 25 ગુણ્યા 3 બરાબર 5 ગુણ્યા 10 એફ માઇનસ 5 ગુણ્યા 9. ચાલો 25 100 એફ, 25 તેરી 75, 5 દાણ 50 અને 5 નવા 45. તો 25 100 100 એફ માઇનસ 25 તેરી 75 બરાબર 5 દાણ 50 એફ માઇનસ 5 નવા 45. ચાલો હવે શું કરશું? આ 100 છે, આ બાજુ પ્લસ, આ બાજુ આ પ્લસ છે, તો આને ડાબી બાજુ લઈ જઈશું, આ માઇનસ 75 ને જમણી બાજુ લાવી નાખશું. તો અહીંયા લખી નાખીએ કે 50 એફ ને કે બાજુ? ડાબી બાજુ અને માઇનસ 75 ને કઈ બાજુ? જમણી બાજુ લઈ જતા. ઘણા તો કહેતા હશે દેખાતું નથી, લે દેખાણું. ચાલો, હવે શું કરવાનું? 100 એફ આ બાજુ જશે તો કેવા થઈ જશે? Minus 100 F minus F minus, આ કેવા થઈ જશે? માઇનસ 50 એફ બરાબર આ માઇનસ 45 એમને. હવે આ 75 આ બાજુ આવશે તો કેવા થઈ જશે? પ્લસ. ચાલ, હવે 100 માંથી 50 જાય તો 50 એફ બરાબર 45 માઇનસ 75 પ્લસ 75 માં 45 જાય તો કેટલા વધે? 30. પણ કેવા? પ્લસ, એટલે પ્લસ 30. ચાલો, હવે જો ખાસ એક બીજી રીત કરાવું કે જો અહીંયા 50 એફ ગુણ્યા એફ છે ને, તો કોઈ સંખ્યા સાથે ગુણાકારમાં સંબંધ હોય. જ્યારે આપણે સરવાળા બાદબાકીનો સંબંધ શું કરતા કે ડાબી બાજુ હોય જમણી બાજુ જાય તો કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. માઇનસ હોય તો પ્લસ થઈ જાય, પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. ચાલો, એ રીતના થાય. પણ અહીંયા જો આ બંને વચ્ચેનો સંબંધ કેવો હોય? ગુણાકારનો હોય. 50 નો એફ નો, 50 નો એફ નો ગુણાકારનો સંબંધ. જો એ બરાબરની સામેની સાઈડ જાય તો ભાગાકારમાં વહી જાય. ચાલ, એટલે ભાગાકારમાં જતું રહે. તો એ રીતે પણ કરી શકો, અથવા એમ ન કરવું હોય તો આગલી રીત છે જ. અહીં જે સંખ્યા સાથે ગુણાયેલું હોય તો 50 વડે બંને બાજુ ગુણી નાખવાનું, અથવા આ એક રીત કરજો જો આવડે તો, નહીતર ઓલી રીત તો આવડે જ છે તમને. ચાલ, તો શું કરવાનું? આ એફ બરાબર આ 30 ના છેદમાં 50, અહીંયા 0 0 જતું રહે તો 3 ના છેદમાં 5. ચાલ, આ જવાબ આપણો આવી ગયો. પરંતુ આ પણ જવાબ ચાલે. તમારી બુકમાં એક બીજો જવાબ લખેલો છે કે કયો લખ્યો છે કે 5 ભાગ્યા 3 ભાગને ચાલે તો 0 પોઈન્ટ, પછી અહીંયા શૂન્ય મૂકી દીધું, 5 6 30 એટલે 0 0. તો અહીંયા તમારો જવાબ આ પણ આપેલો છે 0.0 એફ બરાબર 0.6. આ પાઠ્યપુસ્તકમાં આ જવાબ લખેલો છે, આ પણ જવાબ ચાલે. ચાલો, અહીંયા આ પ્રકરણ 2 તમારું પૂર્ણ થાય છે. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી લો. ચાલો, અહીંયા આપણું પ્રકરણ પૂર્ણ થાય છે.